ડીસા જલારામ મંદિર ખાતે રઘુવંશી લોહાણા સમાજ દ્વારા જલારામ બાપાની 225મી જન્મ જયંતિની ઉજવણી કરાઈ. ડીસા જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા જલારામ જયંતિની પૂર્વ સંધ્યાએ જલારામ હોલ ખાતે જલારામ સત્સંગ મંડળ દ્વારા ભજન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. આજે જલારામ જન્મ જયંતિ નિમિત્તે ભોજન પ્રસાદ, ભજન ભક્તિનો મહાસંગમ જોવા મળ્યો હતો. ડીસા જલારામ મંદિર ખાતે જલારામ બાપાના દર્શન કરવા માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. આજે ડીસા નગરમાં જલારામ બાપાની ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી. આ પ્રસંગે રઘુવંશી લોહાણા સમાજની વિવિધ સંસ્થાઓ સહિત અલગ અલગ મિત્ર મંડળ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. જય જલારામના નાદથી ડીસાના રાજમાર્ગો ગુંજી ઉઠ્યા. નગરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો. જલારામ જન્મ જયંતિ નિમિત્તે ડીસા રઘુવંશી લોહાણા સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દેશભરમાં રઘુવંશી લોહાણા સમાજમાં જલારામ બાપાની જન્મ જયંતિને તહેવાર જેટલો મહત્વ હોય છે. ડીસા જલારામ મંદિર એટલે મિની વીરપુર તરીકે ઓળખાય છે. સમગ્ર બનાસકાંઠામાં ડીસા જલારામ બાપાના મંદિરનો અનેરો મહિમા હોય છે. સમગ્ર બનાસકાંઠાના રઘુવંશી સમાજે જલારામ બાપાના દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. જલારામ બાપાને બાજરીના રોટલાનો પ્રસાદ ચડાવવામાં આવ્યો હતો. તેમજ જલારામ જન્મ જયંતિ નિમિત્તે સંકલ્પ લેબોરેટરી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 100 જેટલા રક્તદાતાઓ રક્તદાન કરી મહાદાનનું પુણ્ય કમાયું હતું. ડીસા ટીસીડી મેદાન ખાતે જલારામ બાપાના મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વ સમાજના ભક્તજનોએ ભોજન પ્રસાદનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. Bureau report, Ashok Thakor, Banaskantha.
Jalaram બાપાની જય, ગૌ માતાની જય, માત કી જય. આજે અહીં જલારામ મંદિર ખાતે 225મી જલારામ જયંતિ હોવાથી ખૂબ જ એક સુંદર આયોજન રાખેલ છે. ભવ્યથી ભવ્ય અને દિવ્યાથી દિવ્ય એવું આયોજન રાખવામાં આવ્યું છે. તો જલારામ મંદિર ખાતે આજે પહેલાં તો રક્તદાન કેમ્પ અને એક સંતવાણીનો પ્રોગ્રામ પણ સારો થયો છે અને બપોરે પછી ભોજન સમારંભનો પણ પ્રોગ્રામ સારો રાખેલો હોય છે. તો એવા મારા રઘુવંશી ભાઈ બહેનોને સૌને પણ પ્રસાદી લેવાનો લાભ લો અને આવો અને સાથે સૌને 25-50 જણને પણ લેતા આવો. અને અહીંયા એક રાત્રે પણ એક બહુ મોટી મહાઆરતી પણ થાય છે સાંજે મંદિર ખાતે. એવી જલારામ બાપા સાથે ખૂબ જ બધાને શુભકામનાઓ અને શોભાયાત્રામાં પણ 3 વાગે બધા જોડાઓ એવી મારી નમ્ર વિનંતી બધા ભાઈ બહેનોને. અને ભાવથી આવો અને જલારામ બાપાને ભજો. બોલો જલારામ બાપાની જય.